નમસ્કાર મિત્રો, જય દશામાં. મિત્રો, હાલમાં દશામાના ધામ પૃથ્વીપુરામાં ભારે ભીડ જોવા મળી રહી છે. મિત્રો, દશામાના વ્રત ચાલતા હતા ત્યારે દશામાના ભક્ત રિનલબાને સાક્ષાત દશામાએ પરચો પૂરો પાડ્યો હતો અને ત્યારબાદ પૃથ્વીપુરા ધામમાં ભાવિક ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. રિનલબા અને દશામાના દર્શન કરવા માટે ત્યાં ગાડી ભક્તો આવી પડ્યા પહોંચ્યા હતા અને રિનલબાના દર્શન કરતા હતા. મિત્રો, દશામાએ સાક્ષાત રિનલબાને પરચો આપ્યો હતો, જે બાદ ત્યાં ગાડી દશામાનું સ્થાન સ્થાપિત કરવામાં આવ્યું હતું અને ભક્તોની ભારે ભીડ ત્યાં જોવા મળી હતી. મિત્રો, તમે જોઈ શકો છો આ વિડીયોમાં કે કઈ રીતે રિનલબા એ તેમના ઘરે એક ખૂણામાં દશામાની પૂજા અર્ચના કરતા હતા અને દશામા તેમને પ્રસન્ન થયા હતા. મિત્રો, શું તમે પણ રિનલબાના ધામ, દશામાના ધામ પૃથ્વીપુરા જઈને આવ્યા કે નહીં? કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. દશામા તમારી મનોકામના પૂરી કરશે. જય દશામા.